હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે સ્લો સાયકલ. આપણા ચેલેન્જમાં ત્રણ રાઉન્ડ રહેશે. ત્રણ રાઉન્ડમાં જે છેલ્લે પહોંચશે તે વિનર રહેશે અને આપણે પેલા સામે માટે પકવાનું છે, પણ સ્લોમાં પકવાનું છે દોસ્તો. ધીમી ગતિથી જવાનું છે. જે આગળ જતો રહેશે તે વિનર નહીં હોય, જે પાછળ હશે તે વિનર હશે. તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. દોસ્તો, તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ છીએ, પણ પગ નીચે ના અડવા પડે. જે જે ખેલાડીના પગ નીચે અડશે તે ગેમની બહાર થઈ જાય છે. તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ દોસ્તો. આપણા ચેલેન્જમાં ધીમે ધીમે સાયકલ ચલાવવાની છે. જે પણ પ્લેયરના પગ નીચે અડી જશે તે આઉટ થશે દોસ્તો. રોહિત આઉટ દોસ્તો, રોહિત ગેમની બહાર થઈ ગયો છે. હવે જોઈશું રાઉન્ડ ટુ માં રોહિત આગળ જાય છે કે નહીં. દોસ્તો, ત્રણે ત્રણ ખેલાડીઓ આપણા એક સંગાત છે, કોઈ આગળ નથી, કોઈ પાછળ નથી. દોસ્તો, જોઈએ છીએ આગળ પાછળ કોણ રહેશે દોસ્તો. આગળ નહીં, પાછળ રહેવાનું છે આપણા ચેલેન્જમાં, આગળ નહીં. હા દોસ્તો, અમારી ચેનલ ઉપર નવા તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. અને ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો દોસ્તો. સૌથી પાછળ છે લેબો, એના પાછળ છે કિશન અને એના આગળ છે
કિશન આઉટ, કિશન લેબો બે આઉટ.
દોસ્તો. કિશન ને લેબો આગળ આઉટ થઈ ગયા છે, એટલે કહેવાનો મતલબ વિશાલ છે આ રાઉન્ડ નો વિનર.
તો વિશાલ
વિનર.
દોસ્તો, હવે આપણું બીજું રાઉન્ડ ચાલુ કરીએ. ત્રીજા રાઉન્ડ સુધી જો ફર્સ્ટ આવશે તેને વિનર જાહેર કરવાનો છે દોસ્તો. આપણું રાઉન્ડ ટુ ચાલુ કરીએ છીએ દોસ્તો. દોસ્તો, આપણે રાઉન્ડ ત્રણ સુધી જે વિનર થશે તેને ફાઇનલમાં લઈ જઈશું અને ફાઇનલમાં જે વિનર થશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આપીશું. તો દોસ્તો, પાંચસો રૂપિયાનો ઇનામનો જેને જીતવું હોય તે પૂરેપૂરી કોશિશ કરે દોસ્તો. કિશન ગેમની બહાર થઈ જાય છે અને લેબો ગેમની બહાર થઈ જાય છે. હવે આપણા બે જ ખેલાડી વધ્યા છે. આ બંનેમાંથી એક આગળ જશે અને એક બહાર થશે. તો જોઈએ છીએ આ બંનેમાંથી કોણ જાય છે ફાઇનલમાં દોસ્તો. આપણા ફાઇનલ રાઉન્ડમાં જે વિનર થશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ મળશે દોસ્તો. જે છે જે ફાઇનલ રાઉન્ડ છે દોસ્તો, ત્રીજા રાઉન્ડમાં જે વિનર થશે તેને પાંચસો રૂપિયાનું કેશ આ કડકડતી નોટ મળશે દોસ્તો.
જય માતાજી.
તું નીકળ, તું આઉટ હે દોસ્તો. જગદીશ નો જોશ વધારો. અરે જગદીશ તો આગળ છે, સોરી દોસ્તો, રોહિત પાછળ છે દોસ્તો. જગદીશ આઉટ છે દોસ્તો ગેમની અને રોહિત રોહિત રાઉન્ડ રાઉન્ડ થ્રી માં જતો રહેશે દોસ્તો. દોસ્તો, આપણું રાઉન્ડ ત્રણ ચાલુ કરીએ. રાઉન્ડ ત્રણ માં જે પાસ થશે એને ફાઇનલમાં લઈ જઈશું ને ફાઇનલમાં જે જીતશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આપીશું. તો આપણું રાઉન્ડ ત્રણ ચાલુ કરીએ દોસ્તો. આપણા ચેલેન્જમાં પગ અટશે તો એ ખેલાડી ગેમની બહાર થઈ જશે. એ એ એવું નહીં કરવાનું, વચમાં લલચાવાના નહીં દોસ્તો. આમાં આપણે પાછળ રહેવાનું, આ આગળ નથી આવવાનું. જોઈએ છીએ સૌથી પાછળ કોણ રહેશે અને ફાઇનલમાં કોણ જાય છે. આ ચાર ખેલાડીમાંથી એક જ જણ ફાઇનલમાં જશે દોસ્તો, અને ફાઇનલમાં જે જીતશે તેને પાંચસો રૂપિયાનું.
કેરો આઉટ, સંજય આઉટ,
દોસ્તો, સંજય ગેમની બહાર થઈ ગયો છે.
ગટ્ટુ પણ ગેમની બહાર.
ગટ્ટુ રાજ પણ ગેમની બહાર થઈ ગયો દોસ્તો.
રાજ
આપણા બે ખેલાડી વધ્યા છે, બે માંથી એક ફાઇનલમાં જશે અને ફાઇનલમાં જે જીતશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ મળશે દોસ્તો.
દોસ્તો, મારા હિસાબથી કિશન આ વખત વિનર બની જશે. કિશન ફાઇનલમાં જતો રહેશે. હવે આ તો ભાઈ આગળ આવી ગયા છે, આ ભાઈ બહાર નીકળી ગયા. દોસ્તો, કિશન ફાઇનલમાં જતો રહેશે. આપણે ત્રણ ખેલાડીઓ ફાઇનલમાં ગયા છે. હવે જે ફાઇનલમાં જીતશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ મળશે. દોસ્તો, આપણું ફાઇનલ રાઉન્ડ છે આ રહ્યું છેલ્લું અને ફાઇનલ. આ રાઉન્ડમાં જે જીતશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ મળશે. તો આપણું ચેલેન્જ ચાલુ કરીએ. દોસ્તો, પૂરેપૂરી કોશિશ કરજો. પાંચસો રૂપિયાનો સવાલ છે અને તમારી ઇજ્જતનો સવાલ છે. એ એક હંગા નેહરી જવાનું, ભૂની રહ્યાનું સાયલેશન વાગેલા નેહરી જવાનું, બહાર ડાયરેક્ટ ડિલેટ થઈ જાય. પૂરેપૂરી કોશિશ કરો દોસ્તો, પૂરેપૂરી. પાંચસો રૂપિયાનો સવાલ છે દોસ્તો.
એ આગળ જતા રહો, છોકરાને જોવા દો લે.
દોસ્તો, સૌથી પાછળ રોહિત છે. દોસ્તો, રોહિતનો પૂરો ચાન્સ કરો પાંચસો રૂપિયા જીતવાનો અને વિનર બનવાનો.
રોહિત આઉટ.
દોસ્તો, રોહિત તો ગેમની બહાર થઈ ગયો છે. દોસ્તો, રોહિતનું મોઢું આવડું થઈ ગયું છે. પાંચસો રૂપિયા જીતતા જીતતા રહી જાય છે દોસ્તો. હવે જોઈએ છીએ કિશન વિનર થાય છે કે શું નામ હે તારું? વિશાલ. દોસ્તો, વિશાલ ધીમે ચલાય સાયકલ, પેલો વિનર થઈ ગયા છે. તું હારી જઈશ પાંચસો રૂપિયા. દોસ્તો, વિશાલ પાછળ, વિશાલ હવે પોકવા થયો છે દોસ્તો. વિશાલ દોસ્તો ગેમની બહાર થઈ ગયો છે. હવે આજનો વિનર છે કિશન. જોરદાર તાલિયા દોસ્તો કિશન માટે. દોસ્તો, આપણા સાયકલ સ્લો ચેલેન્જ નો વિનર છે કિશન. કિશન આજનો વિનર છે, તો કિશનને પાંચસો ની કડકડતી નોટ આપી દઈએ. દોસ્તો, કિશન માટે જોરદાર તાલિયા. અને આ દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.
જય શ્રી રામ.